રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો દસ વાગી ગયા, તો નવરી અત્યારે થઈ, આજ એકલી હતી ને શીરા બેઠી. હવે જાઉં ગીતાબેન ના ઓલે નીંદવા, તો વાઈક દુ ન રહી ગયું, એને ઢગલા કરી મૂકી દીધા. હાન આવી નાખતી છે. નાખી એ ખાઈ લીધું, એને એક માથું વાર દીધી જાઉં ને એટલે એ ભણવા વહી જાય. રાજુ વહી ગયો. શીરાવા બેઠા તો હાલો બધા શીરાવા. હાલો નીંદવા પગી દીજો. બહુ ખણ નહીં હો, ખાલી કણજરો કણજરો જ છે. આપણે નીંદવાનું કરતી ચાલુ.
કેદુના શેટાવીને ઘરે કર હાલે આવી.
બધા જ વહેલા આવ્યા હતા, મારે એકને મોડું થઈ ગયું. બધું ઘરનું કામ કરવા રહી ને ત્યાં મોડું થઈ ગયું, એટલે પછી અત્યારે પગી. હાલો ઈવડે આજ લઈ લીધું. જો હું આવી, જો સ્મિતા બનાવી આવી જાય. મારા પાણી ભરતા આવો લે એમનામાં અંધાય મોર વીરમે ચાલુ કરી દીધું પીવાનું. કેવો હસી બનાવીને લાવી હશે, કેવો બનાવે એમ કહું
કડક મીઠી ગેત ખરા.
કે કડક મીઠી. હાલો દૂધી બોનો વારો.
બસ
આ મને આઈને કરી દે સ્મિતા લાય. હાલો ત્યાર બધા ચા પીવા. જીરું નીંદતા નીંદતા જીરું નીંદવા આવો, અમારે કોઈ કણજરો થઈ ગયું નહીં. સ્મિતા લે બસ, આમ તો આખી ડાળી છલકાઈ દીધી. હાલો બપોરો કરવા છૂટ્યા આવજો. આઈન કોના હરિયા હરિયા પાણી નીંદવાનું ચાલુ કર્યું, કેટલું નીંદાઈ ગયું. આ પાંચ છ જણા હે. કાલ તો નતા આયા અમે, કાલે નીંદતા હતા પણ અમે નતા આયા. હું આજ આવી હું ખાવા આયલા જી. હવે એક દોઢ દોઢ વાગ્યો
કાલ ભાઈ કેમ થાય છે તમારે?
આવશું.
કેટલા આવશે?
હાલો ત્યારે માયા તો મોડ મોડા, હું ઠાડા દયા આવી એટલે બપોરો કરીને પાછા હજી નીંદવા આવશું. શેઠા લઈ છે રોટલા, બટેકાનું શાક ને ગોર ને. હાલો બધા બપોરો કરવા. આજ બપોરો ગીતાબેન ના હોય એટલે જીરું નીંદવા આવ્યા હી. હવે થોડું ઘણું રહી જાય કે હવે નીંદે રે. બધા બપોરો કરવા બેઠા.
પાણી પીવું હે, ભૂ પીવું હે? ભૂ જા પહેલો લાગે.
વીરમાં વાય ફરે આમ
કરશો એક ભરીને દે.
હાલો, પાંચમાં વાર હે, ચાર સાડા ચાર જેવું થયું. અત્યારે લગી નીંદવું આપણે મોડા આવ્યા હતા દસ વાગે, તો પછી અત્યારે લગી રોકાણા બપોરા કરીને પાછું નીંદવા આવ્યા હતા. વિરમ કે આવું નથી નીંદવું, એટલે હાલાજી ઘર દીના આપણે. ગીતાબેન ને અંશુડાની વાંહે ફરે જો. હવે હાલાજી વાડીએ આપણે અમારે દવા છાંટવાનું કરી દીધું ચાલુ. અને આમાં જો બાસાલી ભૂલી જાય, કેટલો કણજરો થયો.
જીરું દેખાય.
હવે આ સાઈડ રીવા એટલું નીંદવાનું ને થોડા ખરિયા ઓલી વાડી દીના હે, કાલે નથી થાય છે હજી અમને નીંદતા. અંશુડાને જો રખડે બે ભાઈ. અમારે જો બે દવા છાંટે કુણેપની પરવીનભાઈ બે જીરામાં. અમારે બહુ ખંડ નથી જો, આમાં નીંદવાનું ચાલુ જ છે
એમ. હાલો, આપણે દવા છાંટવાનું કરી દીધું ચાલુ. આજ પહેલો રાઉન્ડ છે, હજી એક વાર છાંટે નથી.
કુણેપની કા.
કુણેપની ફૂગનાશક બે છે ભેગી.
હમ
કોક કોક છોડવા હુકાની એની છે. ગીતામીન ઓલામાં હતી, છોડવા હુકાતા
ગીતાબેન ઓલા મને એવી ના ખબર પડે હુકાતા ત્યાં ઓલા.
ને આમ કોક કોક હુકાઈ ગયેલા
અરે એમને કણજરો તમે પડી જાવ જોઈને.
છે ને.
હા, હજી થી કાલે નહીં ખૂટે.
દૂધીને શું કહેતા આવશે એમ આપણે કરી દઈએ.
હા, એ કે
છાંટવાનું ચાલુ હોય છે, ઘણું બાકી.
હા, હજી અડધું જ છટાણું હાનની ચાલુ કર્યું ને એટલે
થોડુંક આઈસીને લઈ ગયો નળી પાસે, થોડુંક ધીમું કરવું. શોર્ટ વિડીયો હે કઈ બનાવેલો?
ન બનાવ્યો આજ.
હે,
આ શોર્ટ વિડીયો એક ન બનાવ્યો.
અમે અમે શોર્ટ વિડીયો બનાવેલો.
છાંટવાનું માંડી ગયો લેસન કરવા. અને નકીતા તાર ના કરવાનું.
મારે મેં લે લેસન કરી લે.
હમ રાજુ લખે છે જો, હું લખે મને ના ખબર.
થાન થાનની કંકોત્રી આવી.
હાલો, થોડીક રહી દવા છાંટવાની જો, અહીંથી ને આટલી અનકોની સાઈડના હરિયા હરિયા ને લીલકા ઈ લગભગ છાંટવા છે હમણાં.
શેઢે પગી ગયા હોત. હાલો, આપણે હવે બનાવી ઘરની રસોઈ વારું માટે નવરા રીતે. પંચા એક ભેંસ દો દે, દોવાની તૈયારી કરે છે. ઋતિકો આજ હુઈ ગયો છે. ઘડીક ત્યાં આવ્યો તો રમવા. જોઈને ખોર લીધો, ડોલ પણ પડી હતા ખાડા. અત્યારે એક દો દે, જો આ બહાર બાંધીને આવડી આવી, જો આ રહી એક વિયા એવું, પણ એ વિયા ત્યારે ખરી હવે.